ઓલિમ્પિક્સ બે હજાર ચોવીસ ફ્રાન્સની રાજધાની પેરિસમાં છવ્વીસ જુલાઈથી અગિયાર ઓગસ્ટ દરમિયાન યોજાશે. ભારતીય પુરુષ હોકી ટીમ તાજેતરમાં આ મોટી ઇવેન્ટ માટે નિર્ધારિત હતી. તે જ સમયે હવે ભારતીય પુરુષ હોકી ટીમને ઓલિમ્પિકની તૈયારીઓમાં મદદ કરવા માટે એક નવા કોચ પણ મળ્યા છે. પેરિસ ઓલિમ્પિકની તૈયારીઓમાં પુરુષ હોકી ટીમને મદદ કરવા માટે ભારતે નેધરલેન્ડના ગોલકીપિંગ નિષ્ણાંત ડેનિસ વાન ડી પોએલને તેમના સ્પોર્ટ્સ સ્ટાફમાં ફરીથી સામેલ કર્યા છે. વેન ડી પોલે આ પહેલા પણ ભારતીય ટીમ સાથે કામ કર્યું. તે પહેલીવાર બે હજાર ઓગણીસમાં ભારતીય ટીમ સાથે જોડાયા હતા. ભારતીય ટીમ હાલમાં ભુવનેશ્વરના કલિંગા સ્ટેડિયમમાં રાષ્ટ્રીય કોચિંગ કેમ્પમાં ભાગ લઈ રહી છે. વનડી વેન ડી પોએલ કેમ્પમાં જોડાઈને ત્રણેય ગોલકીપર પીઆર શ્રીજેશ, કૃષ્ણા પાઠક અને સૂરજ કરકેરા સાથે મળીને કામ કરશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.